આપણે મિત્રો સ્ટેરિંગ થોડુંક હાર્ડ પડતું, એના માટે આપણે જોવો આ આમાં ગ્રીસ હતું નહીં, બધું જામ થઈ ગયું હતું, તો આપણે ખોલાવી અને નિપલ બધી નવી નાખવાની થાય છે, કારણ કે આ બધું કોરું પડી ગયું હતું. જો આની સાથે ગ્રીસ આવે મિત્રો, પણ સાવે સાવ કોરું છે, તો એના માટે આપણે ખોલાવી નાખ્યું છે અને નવી નિપલ નાખવાની છે બંને સાઈડ. તો આ સાઈડ કાઢવાનું પણ ચાલુ છે, પેલી સાઈડ આપણે કાઢી નાખ્યું. અને તો મિત્રો હિતેશભાઈનું ટ્રેક્ટર પણ ગ્રીસ પડાવવા આવી ગયું છે અને આપણે અહીંયા બધું કામકાજ ચાલુ છે અને હિતેશભાઈ પણ આપણી પાસે આવી ગયા છે મિત્રો. જો કામકાજ અમારે અનિલભાઈ બહુ સારું કરે છે. અનિલભાઈ, કામમાં કાંઈ ખામી ન રહેવી પડે હો.
કાંઈ ઘટે નહીં તમ તાર.
વાહ અનિલભાઈ વાહ. જો મિત્રો ફિટિંગ બધું થઈ ગયું છે. જ્યારે પહેલાં આપણા હેન્ડલને આપણે ફેરવતા ને તો ફરતું નહોતું, અત્યારે જો ફરે છે. તમે મિત્રો જો ખાલી. પહેલાં ટાયર હલતું નહોતું મિત્રો, હવે ઘણું બધું સ્મૂથ થઈ ગયું છે, જેના કારણે આપણને ટ્રેક્ટર હાંકવામાં પણ મજા આવશે, લોડ નહીં પડે આપણે હાંકવામાં ટ્રેક્ટર. એમાં એવું હતું મિત્રો, જે આમાં નીચે જે બેરિંગ આવે ને એ બેરિંગ જામ થઈ ગયું હતું અને આવડું આખું હાર્ડ ફરતું હતું, કારણ કે અંદર આ જામ થઈ ગયું હતું એટલા માટે. અને એ બધું આપણે કર્યા નાખ્યું છે રેડી. હવે આપણે ટ્રેક્ટર હાંકવામાં તકલીફ નહીં પડે. એના બેરિંગ હતા જામ, હવે આપણે કરી નાખ્યા ઢીલા, એટલા માટે આપણે બેરિંગ નવા નાખી દીધા છે આપણા ટ્રેક્ટરમાં. અને હવે ટ્રેક્ટર હાંકવાની કંઈક મજા જ કંઈક અલગ છે મિત્રો. અને આપણે આવ્યા છીએ રામદેવ ટ્રેક્ટર ગેરેજમાં, જે ઉમરાળાવાળા અને નોલીવાળા બંને ભાગીદાર છે, જે મામા ભાણાની જોડી છે. તો મિત્રો આપણે રામદેવ ટ્રેક્ટર ગેરેજમાં આવ્યા છીએ મિત્રો, જે ગેરેજ નામથી તો ઓળખાય છે પણ મામા ભાણાની જોડીથી પણ ઓળખાય છે મિત્રો.